નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Savarkundla પદયાત્રા સંઘ દ્વારા સર્વ સમાજના કલ્યાણ અર્થે અને વિશ્વ શાંતિની ભાવના સાથે શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં દિવ્ય ધજાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. શ્રી સોમનાથ પદયાત્રા સંઘ સાવરકુંડલા દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સાવરકુંડલાથી સોમનાથ સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશાળ સંખ્યામાં પદયાત્રિકો, સ્વયંસેવકો અને શિવ ભક્તો પદયાત્રામાં જોડાયા. પદયાત્રા 30/7/2025ના રોજ સાવરકુંડલાથી આરંભ કરવામાં આવેલ, જે 3/8/2025ના રવિવારના રોજ સોમનાથ મંદિરે દેવાધિદેવ મહાદેવજીના દર્શન કરી ત્યારબાદ સોમનાથ દાદાને દિવ્ય ધજા ચડાવવામાં આવી. સર્વ પદયાત્રીઓ અને વિશાળ સંખ્યામાં શિવભક્તો અને પદયાત્રા અદ્ભુત ઉત્સવ અને ભક્તિભાવ સાથે ઢોલ, નગારા અને ડીજેના તાલે શ્રી દસનામ ગોસ્વામી ભવનથી શ્રી સોમનાથ મહાદેવ મંદિર સુધી દિવ્ય ધજા ચડાવવા માટે વાતે ગાતે અતિભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ. વિશાળ ધજાને શિખર પર અર્પણ કરીને ફરકાવવામાં આવેલ. પદયાત્રી અને શિવ ભક્તોનો અનેરો આનંદ ઉત્સવથી હર હર મહાદેવના નાદ સાથે સંપૂર્ણ વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સહભાગી તમામ શિવ ભક્તો દ્વારા સર્વ સમાજના કલ્યાણ અર્થે અને વિશ્વ શાંતિની ભાવના સાથે શિવ વંદના કરી શ્રી સોમનાથ મહાદેવના આશીર્વાદ મેળવેલ. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.